આવી ગયો. હમ સડક.
તો મિત્રો, હું તમને કહેતો હતો ને કે આજ આપણા તબેલામાંથી એક મેમ્બર ઓછું થવાનું છે, એ ફાઇનલ જો અટાણે આવે કે ભરવા. તો આ ભાઈ છે બોલેરાવાળા ભાઈ છે, આ છે મારા બાપાના મામાનો દીકરો. તો આપણી હે ને ભીં સેલ નથી કરી, વેસી હે નહીં, પણ ખુશી રાજીથી દોવા ભરે જાય. તો હાલો પેલા ઠાઠું મારી દઈએ, મને પછી હાકર આપો. હે
ના ના, જવા દે ને, એક ઠાઠું મારી દે પછી ઉપાધિ નહીં.
ઠાઠું મારી દો તો સીધે સીધે સડે જાય. આ આગળ ચાલુ હે જ ભડીક છે કાંઈ.
હા હા, રાખો ને.
હા, જવા દો પાછી.
નકર હું આ કહેતો હતો, આ મારી દીધો ને ટ્રેક્ટર હટાવે.
આ મારે આ લાગે જાય છે, હું તો કાંઈ નહીં.
હા, તો આનું જ કા ભાઈ, આ મારી દે ને.
હા, તે આ ટ્રેક્ટર હતા લઈ લો પાછળ, આ લાગે છે.
બોલો તો પાછળ આવે તો ટ્રેક્ટર ના લાગી જાય. આ ઘેર ની ઘેર થોડો મેં રાખ્યો તો દીધો હારું ગાને બોલે બોલે.
હા, એ વાત હાચી. નકર એક દી કસી ચડાવી દે, ઓલી કરસ ચડાવી દે.
આ ત્યાં આગળ આ છે ને. હા, રાખ આપણે વાંધો.
જવા દો બા. ફટાકમાં ડેલો ખોલ નાખ દે. હા, આગળ જવા દીજો, ડેલો ખોલ નાખે એટલે રેડી. હાલવા દો. એ ઉભા રહીજો. એ આ ન ઉતરવા દેતા. હા હા,
હા, કોટ ઊભી રાખી.
પણ રાખવી પડે આઈ.
હા, જાતે ને ભરેલા રાખી. એ ગોલકો માર લે ફૂલ, માર લે ફૂલ, માર લે, માર લે.
આ
હવે હા, ઠેકું છે. હાલે
હો હો, જો હેઠી ઉતરે કઈ તો સડીએ નહીં હો.
બસ, એથી ન ઉતરવાનું. આગળ
આ કઈ ટ્રેક્ટર લાગીએ નહીં,
આવો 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 દે ને, આવો દે, આવો દે.
વધારે હેરાન થાય.
બસ, એ માર લે, નથી બેઠો, માર લે. જા દે જા દે જા દે જા દે જા દે.
નહીં, ઉભા રહીજો, હવે સીધી કરી લેવી.
બસ, એ આગળ લે લે થોડું. ફૂલ મારે ને આગળ લે લે. હા, ઓ દોડવા દે મને. હા, આવો દે. ના કઈ છે ને આગળ આવો દે. સીધી લે લે. જા જા દે જા દે જા દે, સીધી લે.
આ સડે જાય તો સારું.
જા દે જા દે જા દે જા દે જા દે. બસ, એવું માર લે. તો સીધે સીધે આ કાં વાંધો છે?
અરે આણી હુર્યું છે,
ઉભો રહી તમે. આમાં કાં વાંધો છે?
એ છે કે ઉકળો.
આ કાં ઉપડો?
ના ના, આ આ ઉકળો છે,
રાખ, ઓલી કો દબાય, ઓલી કો દબાય, દબાય, માર લે ફૂલ. હમ જા જા જા, ફૂલ મારે જા.
જવા દો.
આગળ લે લે, આગળ આગળ આગળ. અહીં ટર્ન થાય. હા, રાખો ને.
હા
હા, ઓલી જરાક રાખો. હા, કઠોર છે. હા ને આવવા દે ને આટા યાર.
વાહન જવા દો ને ભાઈ, રાહ.
બસ લે, બસ બસ બસ.
બાપા, વાં જવા દઉં ને, હેરાન થાય તો કાંઈ ના નહીં રહો.
ના ના, આવવા દે, આવવા દે. અહીં રે તું તું અહીં રે. આ બાજુ આવવા દે. કઈ
કાંઈ કઠોર નથી.
એ છે ઉકળો કાં ઉકળો છે,
કઈ ન થાય એમાં, કઈ ન થાય.
એ હે દે
ગર્યા જાહે તો નહીં નીકળ્યો.
સીધા કર લે, ટર્ન સીધો કર લે.
ભાઈ, રાવા દે, વાહન લગાડ દઉં, રાવા દે.
વાં જવા દઉં નહીં, તમે અડધી કલાક ખોટી
થયો ને આગળ કાંઈ નહીં નીકળે કાંઈ.
આમાં નું બે
એ આપણો પગ નો કર્યા, આડો વજન મૂકે
કર.
પછી તમે અડધી કલાક ખોટી થાય. હાકર છોડે લો, તમે હાકર છોડ લો,
ઉભો રે.
જવા દો. લૂટકી છે ને હાકર,
તો તને ખબર પડે
તમને ખબર હોય ને તમારી હાકર ના ભીં મારી તોડે નાખે તણખલા ને જી.
આને ક્યાં ભેહોને ખબર પડે? આથી તો તારી હા કરતા છે ને, એટલે બીજું કામ હોય.
હા મારી તો છે,
આ નો હાલે તો
એ આય નહીં બોલે આમાં.
હાલે લે, હાલી
હા ઈ તો હાલે છે.
હાલ ને આગળ ક્યાં કીધું લગાડ દે ને, લગાડ.
હા એ હાલો હાલો હાલો, એ આગળ દોરી આવી છે, આવવા દો. આ પાણો છે ના લગાડજો, આ પાણો હે ને ના અંશાભાઈ, હગા લેગા હગા હગા. તો મિત્રો આપણે કંઈ હાવ આપીને હાવ આપણે રૂપિયાથી સેલ નથી કરી, એમને એમ ખાલી દોવા હાકે જાય કે એણે હે ને હમણાં દુજાણું આરહે ગુણ એક બે ભીં રાખે, જાજી ભીહું નથી રાખતા. તો એ કે અમે અમારે મારે બોરું દુજાણું છે, તમે એક લઈ જાઓ, મારે અહીં પાણી વેચી નાખવી હતી. તો મેં કીધું તમારે દોવા લઈ જાવી તો લઈ જાઓ. તો એ કે હા અમારે લઈ જાવ. મેં કીધું તો હાલો લઈ જાય. તો હાલો હું તમને દેખાડ આપણી કઈ ભીં એ હાકે જાય. તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો. તો મિત્રો આપણી હા છે ને લુહારા વાળી ભીં, એ ભીં એ પોતો નાખે છે. તો કોઈ દી દૂધ વગરના ન રાખતી હો. હા એમની તને દીધી ને
મોરનની કે જરૂર નહીં પડે ને?
હે ના રે અટાણે ચાલી.
મોરનની હાલો આવી ગયો.
આ વીડિયા વાળાને કે ને કાં પછી કે વીડિયા વાળા છે ને કાં જાવ.
હા, આમણી બામણી કઈ દેવાની નહીં.
આ કેની દોવી ઉપાધિ છે, દોવા વાળાને ઉપાધિ.
થોડાક રાખીએ ને તો બેસીએ ને તો દૂધ નીકળવા માંડશે, ઊભી કરી દેવી છે.
હા.
એ હાવ પોસી છે ને આશરો ચૂકે ને દૂધ નીકળે પાછું. કરતા આને બધાને મોર જોઈએ.
હમ હમ
રાતે તો કઈ રખેલું નથી.
હા, એ પડદીમાં કે બાંધીએ તો વાંધો નહીં આવે ને.
ના, પડદીમાં અમે તો બાંધીએ, અમારે તો ગાડલો છે, લપટે ખરી.
હા હા ના લપટે એવું તો છે નહીં આપણે.
અમારે પાસે લપટે એવું નથી.
અમારે ખાડા ખબડા હોય તો વાંધો ન આવે.
અમારે તો લપટી ગઈ એક ફેરે માન ઊભું કરી નાખે.
અમારે એવો ઢારી ને કામ.
એક તો વજન વાળી ભીં
હમ
વર્તે ગઈ હો.
હમ ચાલુ છે.
ચાલુ છે ને, કાંઈ કરો છે
એટલે એવડી લાકડી લેવી.
અમા
રામ રામ. હમ ખડા ગયું. હજાર ટૂંકી કરી દેજો. રેડી રેડી કઈ એટલી આગળ કેટલી વેરે કામ વાત.
કરવી ટૂંકી કરવી કઈ ટૂંકી. તો મિત્રો ફાઇનલ ભીં ભરાઈ ગઈ ને સળે ગઈ ગાયો ઘા, નકર કદની ભીહું અમુક અમુક સળે નો કવરાવે નો. કાં સિદ્ધાર્થ લે, તારા તો વિડિયા નથી તારતા.
ખાઈ જાય.
હમ બધું મારા હાથ કાપીને નાખી દો તે ખાઈ જાય.
હા, વાંધો નહીં તો સારી સંસાર
કોઈની બાજરા હોય ને દાંડર હોય ને
આ જરાક નહીં અસવાઈ ગયા અમારે.
હોય તો અમારે ત્યાં જ મહિનો દિવસે દાંડર ખાય એક ધાર્યું.
ખાવામાં તો એને જઈ ચાલુ કરી દીધું, બંકી કરી ખાવામાં તો ચાલુ કરે કે એ તો કા
એ તો ભાવથી છે ઠીકો ઠીક. એટલે આ મેટાડરમાં મેટાડરમાં ચાલુ કરી દીધો. આમ સેલ ઉટકી ને હાકરું કડિયું આણી ખોલવું એટલે કઈ વાર નહીં.
ટૂંકી બાંધી હોત તો જઈ ઓલી લાંબી
ઈ તો કઈ વાંધો નહીં હવે, પણ મારી લગભગ હાકરું કડિયું આણી કાઢીએ. નવે નવે હાકર લેવાના.
તો મારો જ નાડો મારજો ને, બાંધજે તું મોરી કરે એ ઉપર બધા હાલે
મોઈ નાડો બાંધવો હોય તો બાંધો. કાં રાંધવો આણી એક જ રીતમાં કાઢ લે, કાં કડું કાઢ લે ને કાં હાકર તોડ નાખે.
મોરી બાંધે ને બાંધી
ઈ ડોકમાં આવતી આ એક જ આડે હબડે
તો ઊંધી
મારતી ને તો તોડે તરત નાખે, ભીખ મારે ને.
મોરી બાંધે થોડો નાખે ખાલી આખો ને કહેતા છે એ તો આના ઉપર
આ કા વેલ્ડિંગ હોય તમે આમાં તા કડાવમાં, આ કડાવમાં તો વેલ્ડિંગ હોય.
હા, ઉપર બાંધી એંગલ
હા મો
તો તળા બે કડે બાંધી.
ના ના ઊંચું હોય તો ભલે ને. હા
એ ઓલા ને ઓલા બાંધી ને કાંઈ બીજો
પ્રણવભાઈ જો મોરડો પહેરાવે.
એના પેટમાં બાંધે નાડો બાંધે એટલે પણ હા હા એ કદાચ થાય આવે એટલે આવે ને બીજા નંબરમાં આવે.
બે હે કામ હવે રાગણી ખેતે પલાઈ દે.
આગળ ઓલી ખોટેલી બે જતી બે કરે
હાલો તો તમને માગ દે ને હારા દોવા દે.
હાલો ભાઈ,
બસ આવજો.
હા ફોન કર્યું
હા હા રેડી. હવારી કરજો દોવે.
જો એ તો કોણ અમારી તો
હા રેડ.
હાલો.
આમાં તો હોય બોલ વાળા એટલે વેલ્ડિંગ વેલ્ડિંગ. હું કે વરે શીખ મારે તો કાઢ લે હતા. બે ત્રણ હાકરું તો તોડે નાખી. મોઈ બાંધો તો મોઈ બાંધી દીધી.
હા હા હા, ચાલુ થઈ ગયો ને. હા, તમારે હાવ ખોટ વહી ગઈ. હાલો સડા હતા. કેવો ડેકારો બોલાવ્યો મિત્રો, એક કિલો ખાલી થઈ ગયો. આપણા તબેલામાંથી ત્રણ મેમ્બર ઓછા થઈ ગયા, કસી, કસીની પાડી ને લુહારા વાળી. તાતા લગભગ પાછો પંદર વીસ દી થાય ને તાતા હું ગોતી રહી, કે આપણે આ તો ઓલી કસી વેચી હતી લેવાની તો ઉતી જ, પણ હમણાં રખડવા જવાનો મેળ ન આવે ને. આ આવ્યું આવ્યું છે એક આ એક ઓલી ને આ દોવા ન દે એટલે મારે કાંઈ રાત ન રોકાવા, એટલે રાત બે રાત રોકાવાનું ગમે ના, એટલે ભીંકાવ ન ચડે. હા દાદા સારું. ઓહો. તો મિત્રો નાય ધોવે ને ફ્રેશ થઈ ગયો ને આપણી હેના લુહારાવાળી એક ભીં વહી ગઈ, તે થાય કે જાણી દેલો સુનો સુનો થઈ ગયો. કાલે મહેમાન બધા વ્યા ગયા ને આજ એક લુહારવાળી ભીં વહી ગઈ, એટલે હાવ ડેલો હાવ સુનો સુનો થઈ ગયો, હાવ ડેલો ખાલી ખાલી થઈ ગયો.